નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Yuug Abhiyaan Times અને હું છું આપણી સાથે અલકા મિશ્રા.
I P C કલમ ત્રણસો ચાર એમાં બે વર્ષની સજા અને દંડની જોગવાઈ કરવામાં આવી છે. તેના વિરોધમાં આજરોજ વડોદરા ડ્રાઇવર એસોસિએશન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. વડોદરા શહેરના ડ્રાઇવરો દ્વારા કલેક્ટર કચેરીએ કલેક્ટરને આવેદન આપી રજૂઆત કરવામાં આવી કે ડ્રાઇવરો ખૂબ જ ઓછા પગારમાં જેમ તેમ કરીને પોતાના ઘરનું ગુજરાન ચલાવતા હોય, તેવામાં આ પ્રકારના કાયદાથી તેમને ખૂબ જ મુશ્કેલીઓ ઊભી થશે. આ કાયદાને લીધે ડ્રાઇવરોમાં ખૂબ જ રોષ જોવા મળી રહ્યો હતો અને તેમને કલેક્ટરને ઉગ્ર રજૂઆત કરી હતી.
ડ્રાઈવર એકતા જિંદાબાદ, ડ્રાઈવર એકતા જિંદાબાદ, ડ્રાઈવર એકતા જિંદાબાદ. કાળો કાયદો બંધ કરો, કાળો કાયદો બંધ કરો.
અમે આવ્યા છે કલેક્ટર ઓફિસમાં આવેદનપત્ર આપવા માટે. જે કલમ ત્રણસો ચાર એ જે લગાવવામાં આવી છે, સેન્ટ્રલ ગવર્મેન્ટે જે લગાવી છે, એના દકે અમે આ લઈને આવ્યા છે આવેદનપત્ર કે એની અંદર ત્રણસો ચાર એમાં ડ્રાઈવરને દસ વર્ષની સજા, સાત લાખનો જુર્માનો અને કોઈ જામીન છે નહીં. અને પહેલાં એની અંદર પહેલાં બે વર્ષની સજા અને જામીન હતી, તેની અંદર ડ્રાઈવર બચી બી જતો હતો. એ દખે અમે આવેદનપત્ર લઈને આવ્યા છે કે અમારે સરકારશ્રીને એક જ નિવેદન છે કે આ કાયદો બહાર આવવો જોઈએ નહીં, અને જો આ કાયદો બહાર આવે તો અમારે બધાને ઘરે નોકરી છોડીને બેસવું પડશે અને એનાથી સરકારશ્રીને જ નુકસાન છે કે કોઈ બી આ લાઇનમાં ડ્રાઇવિંગ કરવા આવે નહીં. અને બીજા મેન વસ્તુ છે કે આ ડ્રાઈવરો બિચારા ગરીબ દસ દસ હજાર બાર હજારની નોકરી કરે છે અને એમનું પરિવાર આના પર જ ચાલે છે, બરાબર. તો અને જો એને જામીન નથી અને દસ વર્ષની સજા થઈ જાય અને દસ સાત લાખ રૂપિયા એને આપવાના થાય તો એ ક્યાંથી લાવે? એનું ઘર ગુજરાન ચલાવે કે પછી જેલ કાપે કે પછી સાત લાખ રૂપિયા આપે, બરાબર. એટલે એના દખે અમે આવેદનપત્ર લઈને આવ્યા છે. એટલે કલેક્ટર સાહેબ અમારા વિશે ખૂબ સારું વિચારે અને આવેદનપત્ર આગળ સુધી પહોંચે એ વિશે કલેક્ટર સાહેબને અમારી નમ્ર વિનંતી છે.
અમારે અમિત શાહે જે કાયદો કાઢ્યો છે કે ભાઈ હિટ એન્ડ રન કેસમાં ડ્રાઈવર અકસ્માત કરે છે, કોઈને મારી નાખે છે, તો એના માટે દસ વર્ષની સજા, સાત લાખ રૂપિયાનો દંડ, તો અમારા માટે એ અશક્ય છે કે આ એના વિરુદ્ધમાં અમે આવ્યા છીએ કલેક્ટર સાહેબ પાસે આવેદનપત્ર લઈને અને એમને રજૂઆત કરી છે કે આ કાયદાનો ઉલ્લંઘન ના થાય, કે આ કાયદો અમારા માટે વિરુદ્ધ છે, આ કાયદો પાછો ખેંચે એવી અમારી માંગ છે.
અન્ય કઈ રજૂઆત કરી છે?
અન્ય રજૂઆત અમારી એવી છે કે અત્યાર સુધી અમારા ડ્રાઈવરો મિત્રો બધા દસ બાર હજાર પગારમાં નોકરી કરે છે, એમને કોઈ ફેસિલિટી અત્યાર સુધી મળતી નથી કે પગાર વધતા નથી. બિચારા આમ તેમ કરીને દેવું કરીને બી ઘર ચલાવે છે. અમારા પરિવારમાં કોઈ ભાડે રહેતા હોય, કોઈનું પોતાનું હોય, પણ ઘર તો ચલાવવામાં બહુ મુશ્કેલી પડે છે. દસ બાર હજારમાં અત્યારે નોર્મલ કોઈ કશું જ ચાલતું નથી ઘરમાં. અત્યારે ઘરનો મિનિમમ વીસ હજાર ખર્ચો હોય છે,
જો કાયદો પાછો નહીં ખેંચાય તો આગળનું વલણ કેવું?
તો અત્યારે અમારી બધાની વિનંતી એ જ છે કે આ કાયદો પાછો ખેંચવામાં નહીં આવે તો બધા ડ્રાઈવરો સ્ટ્રાઇક પર ઉતરશે.
બધા ડ્રાઇવિંગ લાઈન છોડી દઈશું, ઉતરશું અમે.
જ્યાં સુધી એનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી કોઈ ડ્રાઈવર ગાડી પર હાથ નહીં લગાવે.
શું નામ આપનું?